નવા વર્ષની શરૂઆત સાથે ઘણું બધું બદલાઈ જશે, તેવી જ રીતે બેંકો ખુલવાનો અને બંધ થવાનો સમય પણ બદલાય છે. એક જાન્યુઆરી બે હજાર પચીસથી તમામ બેંકોના ખુલવાનો અને બંધ થવાનો સમય એક સરખો રહેશે, પરંતુ આ પરિવર્તન આખા દેશમાં નહીં, પરંતુ માત્ર મધ્યપ્રદેશની બેંકો માટે થઈ રહ્યું છે. જોકે ધીમે ધીમે દેશમાં પણ થઈ શકે છે, તેમજ ગુજરાતમાં પણ થવાની શક્યતા રહેલી છે. આજના સમયમાં દરેક બેંકના ખુલવાનો અને બંધ થવાનો સમય અલગ અલગ હોય છે, જેના કારણે ઘણી વખત લોકો પરેશાન થાય છે. લોકોને આ સમસ્યામાંથી બચાવવા અને રાજ્યમાં ગ્રાહકો માટે બેન્કિંગ સુવિધાઓમાં વધુ સુધારો કરવા માટે મધ્યપ્રદેશ સરકારે આ નિર્ણય લીધો છે, જે બાદ તમામ રાષ્ટ્રીયકૃત બેંકોમાં કામકાજના કલાકો સમાન રહેશે. જો કે આ નિર્ણય આખા ભારતમાં લાગુ થાય તો નવાઈ નહીં. મધ્યપ્રદેશની સ્ટેટ લેવલ બેન્કર્સ કમિટીએ રાજ્યમાં બેન્કિંગ સુવિધાઓને વધુ સુધારવા માટે નવો સમય જાહેર કર્યો છે. નવા સમય અનુસાર બેંક ખોલવાનો સમય સવારે દસ વાગ્યાનો અને બંધ થવાનો સમય સાંજે ચાર વાગ્યાનો રહેશે. આ ફેરફારથી ગ્રાહકોને ફાયદો થશે, કારણ કે તેમની પાસે બેંકોના સમય વિશે સાચી માહિતી હશે અને તેમનો સમય પણ બચશે.